જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વઘારેલા ફાળા બનાવવાના છે ઘઉંના. તેના માટે મેં એક વાટકી જેટલા ફાળા લઈ લીધા છે અને તેને ક્લીન કરી લીધા છે. આવા દરદરા હોય છે તેવા લેવાના છે, એકદમ ઝીણા નથી લેવાના. હવે આ ફાળાને આપણે 2થી 3 વાર વોશ કરી લઈશું. 2થી 3 વાર વોશ કરી લીધું છે અને સરસ નિતારી લીધા છે. હવે તેનો વઘાર કરીશું. તેના માટે એક પેન લઈ લઈશું. પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. એક તમાલપત્ર લઈ લઈશું અને અડધી ચમચી જેટલું જીરું લઈ લેવાનું છે. જીરું લઈ લીધું છે. એક નાની વાટકી જેટલા શિંગદાણા લઈશું. તેને તેલમાં 1 સેકન્ડ માટે સાંતરી લઈશું. અને ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે તે એડ કરી દઈશું અને 1 સેકન્ડ માટે તેને સાંતરી લઈશું. સતરાઈ ગયા છે સરસ. એ મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું. મસાલાને તેલમાં થોડા સાંતરી લઈશું. ફાળા લઈ લઈશું, તેની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ ફાળા તમે કુકરમાં પણ બનાવી શકો છો. કુકરમાં બનાવો તો તમારે 2 વિસલ કરી લેવાની. મેં પેનમાં બનાવી છે એટલે મેં એની ધીમી આંચે આપણે આ ફાળાને ચડાવવાના છે. આ ફાળાને ચડતા 15થી 17 મિનિટ જેવું લાગે છે. ધીમી આંચે ચડવાના છે, જેથી ફાળા સરસ ફૂટી ફૂટીને સરસ ચડે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, મિક્સ કરી લઈશું. 5 મિનિટ જેવું આપણે તેને ચલાવતા રહીશું. સરસ મિક્સ કરી લીધા છે. મસાલા સરસ એડ થઈ ગયા છે ફાળામાં. આપણે એક વાટકી ફાળા લીધા છે તો આપણે 3 ગ્લાસ જેટલું પાણીની જરૂર પડશે, કે ઘઉંને ફાળાને ચડાવવાની વાર બહુ લાગે છે અને ધીમી આંચેને ફૂટી ફૂટીને ચડવા દેવાના છે. તેથી 3 ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. પહેલાં 1 ગ્લાસ લઈશું, બીજો ગ્લાસ અને 3 ગ્લાસ. 3 ગ્લાસ થઈ ગયું છે. હવે મિક્સ કરી લઈશું. એક વાટકીમાં 3 ગ્લાસ જેટલું પાણીની જરૂર પડે છે અને આ ફાળા એકદમ ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી બનાવજો. હવે મીડિયમ આંચ ઉપર એને ઢાંકીને મૂકી દઈશું. 15 મિનિટ જેવું થઈ ગયું છે. જો એકદમ વચમાં 1-2 વાર મેં તેને હલાવી લીધું હતું. સરસ બનીને રેડી થઈ ગયા છે આપણે વઘારેલા ફાળા. જો એકદમ ટેસ્ટી એવા અને એકદમ છૂટા છૂટાને સરસ ફાળા આપણા બનીને રેડી છે. હવે આ ફાળાને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે વઘારેલા ફાળા. જો એકદમ ટેસ્ટી એવા ફાળા બનીને રેડી છે. હવે આપણે તેને ઘીથી સર્વ કરીશું. ઘીમાં બહુ સરસ લાગે છે વઘારેલા ફાળા. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો મારી રેસીપી તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વઘારેલા ફાળા બનીને રેડી છે અને ફટાફટ બની જાય છે અને હેલ્ધી પણ છે. ફટાફટ બની જતા એવા વઘારેલા ફાળા.